નમસ્કાર મિત્રો, હું છું હરેશ કણજરિયા અને તમે જોઈ રહ્યા છો ટોપ તક ન્યૂઝ. આજે આપણે વાત કરીશું અમદાવાદ જિલ્લાના નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ યોજના વિશે, જે ખેડૂતો માટે ગેમ ચેન્જર સાબિત થવાની છે. મંત્રી ઋષિકેશ પટેલે વિધાનસભામાં જણાવ્યું છે કે નળકાંઠાના ઓગણચાલીસ ગામોને સિંચાઈનું પાણી પહોંચાડવા માટે રાજ્ય સરકારે રૂપિયા પંદરસો છત્રીસ કરોડથી વધુ ખર્ચ કરીને ખાસ યોજના હાથ ધરી છે. આ યોજના હેઠળ કુલ ત્રણસો ચુમ્મોતેર કિમી લાંબી પાઇપલાઇન નાખવામાં આવશે, જેથી પાંત્રીસ હજાર ચારસો ને છ્યાસી હેક્ટર જમીનને સિંચાઈ માટે પાણી મળશે. પ્રથમ તબક્કામાં છવ્વીસ કિમીમાંથી બાવીસ પોઈન્ટ અઠ્યોતેર કિમી પાઇપલાઇન નાખવાનું કામ લગભગ પૂરું થઈ ગયું છે. હવે દ્વિતીય તબક્કો શરૂ થવાનો છે, જેમાં ત્રણસો અડતાલીસ કિમી લાંબુ નેટવર્ક ઊભું કરાશે. ખાસ વાત એ છે કે આ યોજનાથી સાણંદ, બાવળા અને વિરમગામ તાલુકાના ખેડૂતોને સીધું પાણી મળશે. સાથે જ ત્રેવીસ તળાવો અને માટી બંધોને પણ ઇન્ટરલિંક કરાશે. મિત્રો, આ યોજનાના અમલમાં આવ્યા બાદ ખેડૂતોને બે સિઝનમાં પાક લેવા મળશે અને આવકમાં મોટો વધારો થશે. હવે સવાલ તમારી માટે, શું તમને લાગે છે કે આ આવી યોજનાઓ ગુજરાતના ખેડૂતોને ખરેખર સમૃદ્ધ તરફ લઈ જઈ શકે? તમારો અભિપ્રાય કમેન્ટ આપજો. અને હા, જો તમને અમારી આ માહિતી ઉપયોગી લાગી હોય તો હમણાં જ ટોપ તક ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.